જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધાને દેખાય છે સરખું? કેમ છો બધા? સ્ક્રીન શેર કરું છું ને મોટું સ્ક્રીન નહીં થતું, ખબર નહીં કેમ. મોટું સ્ક્રીન એવી રીતે થાય ને તો હવે ખબર નહીં થાય છે. જય સ્વામિનારાયણ, કેમ છો? શેર કરું બધાને ફેસબુકમાં છે ને. સ્ક્રીન મોટું નથી થતું, પણ એ શું કે હવે શું કરીએ, નહીં થતું. દેખાય તમને બધાને? કોમેન્ટ વચાશે મારાથી કે નહીં વચાય? હં આજે છે ને શું કરીએ? હવે થઈ, હવે રીતે થાય, પણ મને કોમેન્ટ વાંચો, કોમેન્ટ વાંચવી હશે તો કેવી રીતે થશે? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Adventure. અમારા વિડીયોમાં સ્વાગત છે. તમે આવી શકો છો મારી લાઈવમાં. દેખાય કોઈને? I think બધા બિઝી હશે ને. કેમ છો? પ્લીઝ કોઈ કોમેન્ટ લખો જોતું હોય તો. પ્લીઝ જોવો છો તો પ્લીઝ કોમેન્ટ લખજો. કેમ છો બધા? મજામાં છો? નૂતન વર્ષના અભિનંદન. ઇન્ડિયામાં કેટલા વાગ્યા? બાર વાગી ગયા. અમે બનાવીએ છીએ પાટા ગાંઠિયા સ્પિનિચના. સ્પિનિચના ગાંઠિયા બનાવું છું. હાથ લાગી ના જાય, પડી ના જાય. ઇન્ડિયામાં તે બધા બિઝી હશે, રંગોળી પૂરતા હશે, હે ને? કોઈ કોમેન્ટ લખો પ્લીઝ, મને ખબર પડે કોણ જોવે છે. પ્લીઝ કોમેન્ટ લખો, પ્લીઝ કોમેન્ટ લખો, વિનંતી કરું છું.
લાઈવમાં જે પણ આવ્યું છે પ્લીઝ કોમેન્ટ લખો, એ મને ખબર પડે કોણ જોવે છે, ક્યાંથી જોવો છો તમે. હું સ્પિનિચના ગાંઠિયા બનાવું છું. કેમ છો? મજામાં? Welcome to Jyoti fake adventures. અમારી લાઈવમાં સ્વાગત છે તમારા બધાનું. મજામાં બધા? કેમ છો? દેખાય પાટા ગાંઠિયા કે નહીં દેખાતા? આજે બધા બિઝી હશે કે કે રંગોળી પૂરતા હશે બધા. રંગોળી રંગોળી પછી જમવાનું બનાવતા હશે. આજે બધા નવું નવું જમવાનું બનાવતા હશે કે કાલે અન્નકૂટ છે ને, એટલે કાલે અન્નકૂટ હોય. Thank you બધા આવવા માટે, બધા લાઈવમાં આવવા માટે thank you so much. ચાલો આપણે અહીંયા મૂકીએ હવે, કે આજે થોડો શોર્ટ ટાઈમ માટે આવી છું, રાઈટ? આપણે પણ પાટા ગાંઠિયા બનાવી લઈએ. બાય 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 કહી દઉં ને, બાય બાય. ચાલો, શેર સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો. Okay, thank you, thank you so much.